જ્યારે નજીક આવતી જાય છે તેમ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાનો મુદ્દો વધુ જોર પકડી રહ્યું છે ત્યારે જોઈએ એક એવો વિડીયો કે જેમાં દસ વર્ષની દીકરી રૂપાલા સાહેબને ઇતિહાસ જણાવતી નજરે પડે છે બાકી દરેક કરતા આ દીકરીનો વિડીયો કઈ રીતે અલગ છે તે માટે વધુ આ આગળ વિડીયોમાં જુઓ

બીજાની રોટી માટે લડ્યા છે એટલે રોટી બેટીનો સવાલ આવે તો રાજપૂતો તો એમાં આવે જ નહીં અત્યારે જો એક ટિકિટનો સવાલ છે તે ટિકિટ નથી દઈ શકતા અને રાજપૂતોએ હંમેશા રજવાડા દઈ દીધા છે પોતાના રાજ્ય માટે પોતાના દેશ માટે એક પણ પ્રશ્ન કર્યા વગર તો હવે તમને રૂપાલભી શરમ આવી જોઈએ આટલા બધા વિરોધ થાય છે ને હવે તમારે ન લડવું જોઈએ જય માતાજી